આયુર્વેદનો ખજાનો કહી શકાય તેવી અનેક ઉત્તમ અને દુર્લભ ઔષધીય વનસ્પતિઓ સૌરાષ્ટ્રના જંગલ વિસ્તારોમાં જોવા મળે છે. તો પ્રકૃતિની ગોદમાં ઉત્તમ આ વનસ્પતિઓ આરોગ્ય માટે અતિ લાભદાયી નીવડે છે અને અનેક રોગોના ઉપચારમાં ઔષધિઓ ઉપયોગીનું સાબિત થાય છે. તો આ સાથે જ ઔષધીય સમૃદ્ધિ ધરતીમાંથી એક વિશેષ વનસ્પતિ છે ઠુમરી, જે ગીરના જંગલમાં જોવા મળે છે અને આ વનસ્પતિ પર તાજેતરમાં જ કરવામાં આવેલ આયુર્વેદિક સંશોધનો આરોગ્ય અને વિજ્ઞાનમાં નવી દિશા આપે છે. તો વિગતે વાત કરીએ તેમાંથી બનતી દવા અને કયા ઉપચાર માટે તે કામ કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. jamnagarના ayurveda તબીબો અને વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલ આ સંશોધને આરોગ્ય ક્ષેત્રે વધુ એક હરણફાળ ભરી છે. તો સાથે જ ગીરની પ્રાકૃતિક વનસ્પતિમાં ઔષધીય ગુણોથી પ્રેરિત આ સંશોધન ayurveda ક્ષેત્રે એક નવો માઇલસ્ટોન પુરવાર થઈ રહી છે. તો આ સાથે jamnagarના ayurveda તબીબો અને વિદ્યાર્થીઓ દ્વારા ગિરનારના જંગલી વનસ્પતિ ઠુમરીમાંથી ડાયાબિટીસના દર્દીઓ માટે દવાનું સંશોધન કરવામાં આવ્યું છે. ના સાથે જ jamnagar સ્થિત ayurveda સંસ્થાના દ્વારા કરવામાં આવેલી આ શોધ અને તેના ઈલાજ તેમજ દવાઓ વિશ્વભરમાં વિખ્યાત છે. ત્યારે ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે jamnagarની આયુર્વેદની સંસ્થા ITRA એક શોધ કરી છે, જે ખૂબ જ લાભદાયી અને રસપ્રદ સાબિત થઈ રહી છે. તો jamnagar ITRAના ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર જોબનભાઈ મોઢા અને તેમની ટીમના વૈદ્ય પશ્મિના જોશી સહિતના ayurveda તબીબો અને વિદ્યાર્થીઓ દ્વારા ગીરના જંગલની વનસ્પતિ ઠુમરીમાંથી ડાયાબિટીસના દર્દીઓ માટે દવાનું સંશોધન કરવામાં આવ્યું છે અને આ દવામાં ધતુરો અને ભાંગના બીજ તેમજ ગંધક, પારો જેવો ઉપયોગ કરી સોજામાં રાહત આપતી દવાનો આવિષ્કાર ઇટરાના વિદ્યાર્થીઓના રસપ્રદ સંશોધનમાં સામે આવ્યા છે. તો પગના ધારા રૂઝાવવા ઠુમરી વનસ્પતિમાંથી પાવડર જેલ તૈયાર કરવામાં આવે છે અને જે દર્દીઓ માટે ખૂબ જ ગુણકારી સાબિત થઈ રહ્યો છે. તો jamnagarની ITRA સંસ્થાના ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર જોબનભાઈ મોઢાએ તેમના માર્ગદર્શન હેઠળ આયુર્વેદમાં જે સંશોધન થયા છે તેમની રસપ્રદ વિગતો પણ આપી હતી અને તેઓએ જણાવ્યું હતું કે ડાયાબિટીસના દર્દીઓને લાંબા ગાળે પગમાં જે ધારા પડે છે તેને રૂઝાવવાનું કામ એલોપેથી દવામાં મુશ્કેલ હોય છે, જેનો ઈલાજ આયુર્વેદમાં ઠુમરી નામની વનસ્પતિએ શોધી આપ્યો છે. તો ગીરના જંગલમાંથી મળી આવતી આ વનસ્પતિમાંથી અમોએ પાવડર, જેલ અને ક્રીમ તૈયાર કર્યું છે અને શ્રીલંકન વિદ્યાર્થીઓના સંશોધનથી ફલશ્રુતિ રૂપે આ કામ થઈ શક્યું છે, જે દવા ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે. તો વધુ વિગતે જાણીએ ITRA jamnagarના તબીબો પાસેથી.
નમસ્કાર, મારું નામ વૈદ્ય પશ્મિના જોશી છે. હું આઈટીઆરએના શલ્યતંત્ર વિભાગની અંદર એસોસિએટ પ્રોફેસર તરીકે કામ કરું છું. અહીંયા શલ્યતંત્ર વિભાગની અંદર અને આયુર્વેદમાં ઘણા બધા એવા ગંભીર રોગો છે કે જેની ખૂબ સરળતાથી થતા ઈલાજો અમે લોકો અહીંયા કરીએ છીએ. એવી જ એક વનસ્પતિ છે કટુપીલા, હુમરી, ઠુમરી અથવા આપણે અહીંયા એને ઝાર, ઘણી વખત સફેદ બોયડી આવા નામથી ઓળખીએ છીએ. jamnagarમાં વિજરખી ડેમની આજુબાજુના ઘણા બધા વિસ્તારમાં એ ખેતરના શેઢાળા તરીકે અથવા વાડીના જે બોર્ડર હોય એના તરીકે એ વપરાતું પ્લાન્ટ છે. એના પાંદડા બોર જેવા જ હોય છે અને એના જે ફળ છે એ સફેદ કલરના જુવાર જેવા બોરની સાઇઝના એના ફળ થતા હોય છે. કાંટા વગરનું ઝાડ છે.
તો આ ઝાડના જે પાન છે એ ખૂબ કડવા હોય છે અને એનો અમે અહીંયા ઘણી બધી જુદી જુદી રીતે, ખાસ તો ડાયાબિટીસના દર્દીઓમાં જે લોકોને ઘા પડી જતા હોય, ઘારા પડી જતા હોય અને રૂઝાતા ના હોય, કોઈ પણ વાગેલા ઉપર બી રૂઝાતા ના હોય, તો એવા બધાને, દાઝેલા પર, તો એવા બધાને અમે લોકો એના જુદા જુદા પ્રયોગ, જેમ કે એનું તેલ બનાવીને, સીધા પાવડર તરીકે, એનો ઉકાળો બનાવીને, આવી રીતે અમે લોકો એને વાપરતા હોઈએ છીએ. ક્રીમ અને મલમ પણ એનો બનાવ્યો છે. આ વાપરવાથી દર્દીઓને ઇન્ફેક્શનમાં તરત જ ફેર પડી જાય છે અને એ ઇન્ફેક્શન કંટ્રોલમાં આવી જતાં એ લોકોનું શુગર લેવલ, બ્લડ શુગરનું લેવલ કંટ્રોલમાં લાવવું ઘણું જ સહેલું પડી જતું હોય છે. શુગર લેવલ કંટ્રોલમાં આવતાની સાથે જ શરીર પોતાની રીતે પણ ઘણું બધું એને રૂજ વળવામાં મદદરૂપ થતું હોય છે. તો આ રીતે ઠુમરીનો ઉપયોગ અમે લોકો ડાયાબિટીક ફૂટ અલ્સર્સ અથવા ડાયાબિટીકના જે વુન્ડ્સ હોય છે એની અંદર અમે લોકો કરીએ છીએ. રોજના લગભગ 20એક દર્દીઓના અમારે ત્યાં ડ્રેસિંગ થતા હોય છે. એવા દર્દીઓ કે જે લોકોને પગ કાપવાની ને એવી સલાહો આપેલી હોય, એવા દર્દીઓના પણ પગ બચાવવામાં અમે લોકો સફળ રહ્યા છીએ.
नमस्ते, मेरा नाम डॉक्टर तुकाराम दुधमल है। मैं यहाँ पे professor and head in department of शल्य तंत्र ITRA Jamnagar में काम करता हूँ। 2012 में कटुपिला करके एक ड्रग था जिसमें हमने डायबिटीज़ घाव पे काम किया और ये पता चला कि उसमें बहुत अच्छी पोटेंशियल है और फिर वो सेम ड्रग यहाँ पे हमने आइडेंटिफाई किया जिसका नाम गुजराती में ठुमरी और हुमरी कहते हैं और मोस्टली जूनागढ़ के बेल्ट में मिलता है। फिर उसके बाद हमने PhD level पे और PG level पे काम किया है, तो ऑलमोस्ट मोर देन 400 पेशेंट्स जो है उसके ऊपर हमने काम किया और सभी उसके अलग अलग फॉर्म्स जैसे चूर्ण होता है, मलहर होता है, ऑइंटमेंट होता है, जेल होता है, ऑयल होता है, तो अलग अलग फॉर्म्स में हमने स्टडी किया है। और उसके सिमिलरिटीज़ जो श्रीलंका में कटुपिला था, यहाँ पे ठुमरी, उसके ऑलमोस्ट सभी में सिमिलरिटी है। हमने pre clinical as well as pharmacognostical study करके भी ये प्रूव किया है कि दोनों में सेम है। तो अभी जो हमारे यहाँ पे almost more than 50 to 60 patient जो है डिफरेंट नारुस्ता हुए घाव आते हैं और उसको हम प्रोजेक्ट लेवल पे, PG PhD level पे रिसर्च करके ठीक किए हैं। और इसके साथ साथ उस ड्रग की खासियत ये है कि जहाँ पे एम्पुटेशन बताया गया है तो वो पेशेंट जब आते हैं तो उसको हमने इंटीग्रेटिव अप्रोच से, जैसे एंटीबायोटिक्स है, एंटी डायबिटिक्स है, साथ साथ मल्टीविटामिन है, योगा है, प्राणायाम, ये सभी एज ए होलिस्टिक अप्रोच करके साथ में ये जो वुंड हीलिंग वाला ठुमरी या कटुपिला है उसको हम डिफरेंट फॉर्म में अप्लाई करते हैं और पेशेंट ठीक हो जाते हैं। तो मैं इस अवसर पे यही अनुरोध करूंगा कि ITRA में जो है एक वुंड केयर यूनिट करके है जिसमें डेली 50 to 60 patients आते हैं और वो सारवार लेते हैं डायबिटीज़ फूड के लिए। डायबिटीज़ फूड के साथ साथ जैसे वेनस अल्सर है, आर्टेरियल अल्सर है और ट्रॉमेटिक अल्सर है जो हील नहीं होते हैं, ट्रॉफिक अल्सर है, ये सभी जो ulcer different non healing ulcer होते हैं वो उसको हम इस ड्रग से ठीक करते हैं।
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.